મહીસાગર નદી. દોસ્તો, તમે જોઈ શકો છો સામે કેટલી ભીડ છે અને આજે છે રવિવાર, આજે તારીખ છે 12. પાર્કિંગ છે દોસ્તો, જો તમે અહીં પાર્કિંગ તમે ગાડી પણ કરી શકો છો. દોસ્તો, આ છે ગળતેશ્વર મહાદેવનું મંદિર. આ જે મંદિર છે તે હજારો વર્ષ જૂનું છે, પાંડવોના સમયનું છે એ એવું લોકો કહે છે. તો તે આ રીતનું જે ગળતેશ્વરનું મહાદેવનું મંદિર છે તે જોવા મળે છે. દોસ્તો, તો તમે જોઈ શકો છો, આ છે હજારો વર્ષ જૂનું. નમસ્કાર દોસ્તો, હું છું kalpesh rathva અને i am pote vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ગળતેશ્વર. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે ગળતેશ્વર, સામે છે મંદિર, એ પણ તમે જોઈ શકો છો. અને દોસ્તો, હવે આપણે જવાના છે પહેલાં મંદિરની અંદર દર્શન કરીને, ત્યાર પછી આ મહીસાગર નદી છે તેની અંદર સ્નાન કરવાના છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અને દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી, જેથી કરીને આવા જેવા નવા વિડીયો જોવા મળશે. અને આ છે દોસ્તો પલ, એ પણ તમે જોઈ શકો છો. અને આ છે વિશાળ મહીસાગર નદી. અને દોસ્તો, તમે જોઈ શકો છો સામે કેટલી ભીડ છે. અને આજે છે રવિવાર, આજે તારીખ છે 12/5/2024ના રોજ અત્યારે આપણે આવી ગયા છે મહીસાગર નદીની અંદર. તો દોસ્તો, તમે હાલમાં આજે છે રવિવાર એટલે ભીડ કેટલી છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ચાલો આપણે જઈએ અને મોજ કરીએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અમે ત્યાં હાલોલ તરફથી ને આ છે મહીસાગર નદી. અને દોસ્તો, આ તમે જોઈ શકો છો ગળતેશ્વર મહાદેવ મંદિરના આ છે મહીસાગર નદી. અને સામે દોસ્તો તમે જોઈ શકો છો એ છે મહાદેવનું મંદિર. તો આપણે પહેલાં દર્શન કરશું, ત્યાર પછી આપણે સ્નાન કરવાના છે. અને આજે છે રવિવારે, કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો. તો દોસ્તો, હા, અહીં તો ઉનાળામાં જ ખાસ કરીને ના લોકો જે છે તે નાહવા આવતા હોય છે, કારણ કે ગરમીની અંદર તે મોજ કરવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી કેટલી ભીડ છે તે. ને આજે છે રવિવાર. તો દોસ્તો, જ્યારે તમે આવો તો શનિ રવિમાં આવો તો તમને બહુ મજા આવશે. ચાલો આપણે જઈએ, પહેલાં મંદિરના દર્શન કરીએ, ત્યાર પછી મોજ કરીએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, આપણે સામેથી આવ્યા ને આ છે અહીં આગળ સ્નાન માટે સ્વિમિંગ પુલ છે, તમે જોઈ શકો છો. આ બાજુ પાર્કિંગ છે દોસ્તો, જો તમે અહીં પાર્કિંગ તમે ગાડી પણ કરી શકો છો. ને આ તરફ સામે જે નાનું થોડું અહીંથી જોવા મળે છે મંદિર, હજારો વર્ષ જૂનું મંદિર છે. તે તમે દર્શન કરવા જઈ શકો છો અને ત્યાર પછી તમે સ્નાન કરવા માટે જઈ શકો છો. નહીં તમને નાની મોટી હોટલો પણ જોવા મળશે અને આ બાજુ જે છે તે ગાડી પાર્કિંગ કરી શકો છો. તો દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ પહેલાં મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તોને ત્યાં આગળ બધા સ્નાન કરી રહ્યા છે. અને દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે મહાદેવના દર્શન કરવા માટે. વર્ષો જૂનું જે પાંડવોના સમયનું જે મંદિર છે તે શિવલિંગના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો.
દોસ્તોને સામે છે મંદિર. દોસ્તો, જ્યારે તમે ગળતેશ્વર મહાદેવના દર્શન કરવા આવશો એટલે તમને અહીં 4-5 વડલા પણ જોવા મળશે. અહીંયા આગળ બગીચો નાનો એવો આવેલો છે, તે લોકો આરામ કરી રહ્યા છે. દોસ્તો, સામે છે મંદિર. હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, હું તમને પણ દર્શન કરાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તોને એવું કહેવાય છે, આ જે મંદિર છે તે વર્ષો જૂનું મંદિર છે એવું કહેવામાં આવે છે. દોસ્તોને ફાઇનલી આપણે આવી ગયા છે મંદિર નજીક. એ પહેલાં હું તમને આ મંદિર કેવું જોવા મળે છે બહારથી એ તમને બતાવવા જઈ રહ્યો છું. આ છે વર્ષો જૂનું મંદિર, તે કેવી કઈ રીતનું બનાવવામાં આવ્યું કે કેવી પ્રકારની ડિઝાઇનો છે એ પણ તમે જોઈ શકો છો. અને લાલ પથ્થરોથી બનાવવામાં આવ્યું હોય એ રીતનું જોવા મળે છે આ જે મંદિર છે તે. દોસ્તોને ફાઇનલી આપણે આવી ગયા છે ગળતેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ જે મંદિર છે તે હજારો વર્ષ જૂનું છે, પાંડવોના સમયનું છે એ રીત એવું લોકો કહે છે. તો દોસ્તો, હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. હું તમને પણ દર્શન કરાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. અંદર તો કે આ રીતનું જે ગળતેશ્વરનું મહાદેવનું મંદિર છે તે જોવા મળે છે. દોસ્તો, તમે જોઈ શકો છો આ છે હજારો વર્ષ જૂનું ગળતેશ્વર મહાદેવનું મંદિર. દોસ્તો, આ જે ઝાડ દેખાય તેની પાછળ જ મહાદેવનું મંદિર આવેલું છે. ને દોસ્તો, જ્યારે તમે ગળતેશ્વર મહાદેવના મંદિરે આવો છો, જો તમારે નાસ્તો કરવો હોય તો તમે સામે કરી શકો. નાની મોટી તમને હોટલ જોવા મળશે. આ છે અહીંયા કેરીનો રસ અને સામે છે એ છે વોટર પાર્ક. તો દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ વોટર પાર્ક જોવા માટે. અને આજે છે રવિવારે. કેટલી આવી ગયા છે નદીની અંદર. દોસ્તો, હાલમાં કેટલી ભીડ છે ગળતેશ્વર એ પણ તમે જોઈ શકો છો. અને આજે છે રવિવાર.
હલો.
દોસ્તો, આ છે મહીસાગર નદી અને સામે છે ગળતેશ્વર મહાદેવનું મંદિર. તેની બાજુમાં આ છે મહીસાગર નદી ગળતેશ્વર. અને આજે છે રવિવાર. રવિવારના દિવસે ગળતેશ્વરમાં કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને હાલ આજે છે રવિવાર, કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો દોસ્તો, જ્યારે તમે આવશો શનિ રવિમાં ખાસ કરીને આવો ત્યારે તમને અહીં વધારે ખાસ કરીને પબ્લિક જોવા મળશે. અને સામે છે ફલ, એ પણ તમે જોઈ શકો છો. અને સામે છે મંદિર, વર્ષો જૂનું એ મંદિર છે એવું કહેવામાં આવે છે પાંડવોના સમયનું. તો દોસ્તો, જ્યારે તમે અહીં આવો છો તો ચોક્કસ શનિ રવિમાં આવો, તેનું ખાસ ધ્યાન રાખવું.